મહીસાગર જિલ્લાના લાલસર ચોકડી પાસે મારામારી, ડીજે હરીફાઈમાં માથાકૂટ, રેયોટિંગ હેઠળ ગુનો દાખલ. મહીસાગર જિલ્લાના લાલસર ચોકડી ખાતે ડીજે હરીફાઈને લઈ મારામારી થઈ હતી. કોઈપણ પ્રકારના કાનૂનના ડર વગર બેખોફ થઈ બંને ડીજેના લોકો મારામારી કરવા પર ઉતરી આવ્યા હતા. આઠ સપ્ટેમ્બરમાં હરસિદ્ધી ડીજે સંચાલકને ઇન્સ્ટાગ્રામ અને ફોન પર ડીજે હરીફાઈ કરવા દ્વારકાધીશ ડીજે સંચાલકો કહે છે. નવ સપ્ટેમ્બરે લાલસર ચોકડી પાસે પહોંચતા દ્વારકાધીશ ડીજેના લોકો આવી પહોંચે છે, જે બાદ હરીફાઈ અને ગાળો શરૂ થાય છે. જોત જોતા આ બાબત બબાલમાં પરિણમે છે.
મહીસાગર જિલ્લાના કોઠંબા પોલીસ સ્ટેશનના લાલસર ગામે બે રાઇટિંગના ગુના દાખલ થયેલા છે. તે બનાવમાં બે ડીજેના સંચાલકોએ અંદરો અંદર ડીજેની હરીફાઈ કરવાનું એક પ્રસંગ બનેલો. એમાં એકબીજાને ચર્ચા ચર્ચી થઈ અને એમાં ક્રોસ રાઇટિંગ થઈ અને બંનેની જે ભોગ બનનાર છે એમાં પાંચ પાંચ જણા અને એક મોબ જે અનનોન છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે, જેની તપાસ હાલમાં ચાલુ છે. વરઘોડામાં પ્રાથમિક માહિતી એવી છે કે એ જે અંદરો અંદર એક હરીફાઈ કોમ્પિટિશન રાખેલી છે, પણ એ અનઓથોરાઇઝ છે, એની પર તપાસ ચાલુ છે ખરેખર હતી કે કેમ, પણ એ રીઝન અત્યારે પ્રાથમિક એવું આપે છે કે હરીફાઈ ના રેકોર્ડ પર મંજૂરી નથી એટલે તો ગુનો દાખલ થયેલો છે. બધા જ જે આરોપીઓ છે નામ વાળા અને જે કે નામ ખુલે એ બધાના બેક રેકોર્ડ જોવામાં આવશે અને જો ક્રિમિનલ રેકોર્ડ હશે તો એના માટે ખાસ કાર્યવાહી કરવામાં આવશે. તપાસમાં જે કાંઈ વિડીયો ફૂટેજીસ હશે એનું એનાલિસિસ કરી અને બધાના આઈડેન્ટિફિકેશન કરી અને પૂરતી કાર્યવાહી કરવામાં આવશે.
ગુજરાતમાં ડીજે હરીફાઈ અને ત્યારબાદ બબાલના કેસ વધી રહ્યા છે. કોઈપણ જાતની પરવાનગી વગર પહેલા તો આ પ્રકારના ડીજે વગાડવામાં આવે છે અને ત્યારબાદ હરીફાઈ કરી બબાલો પણ થતી હોય છે. પોલીસે હાલ તો ફરિયાદ દાખલ કરી છે અને સામાન પણ જપ્ત કર્યો છે. સંવાદદાતા વિરેન જોશીનો અહેવાલ, Gujarat Tak, મહીસાગર.